સત્તાનો દુરુપયોગ કરતા હોય તેવું વારંવાર જોવા મળે છે. ત્યારે વધુ એક વખત ઉપલેટાના ભાયાવદરમાં ભાજપના નેતાઓએ ગુંડાગીરી કરી હોવાનું સામે આવ્યું. ભાજપ નેતા ઇન્દ્રવિજય ચુડાસમાએ કોંગ્રેસ નેતા પર હુમલો કર્યો હોવાના આક્ષેપ લાગ્યા. ભાયાવદર પાલિકાના પૂર્વ પ્રમુખ નયન જીવાણી પર 25 લોકોના ટોળાએ હુમલો કર્યો હોવાનો આરોપ લાગ્યો છે. નયન જીવાણીને બચાવવા પડેલા અન્ય 3 લોકો સાથે પણ મારામારી કરવામાં આવી હતી. મહત્વનું છે કે પાકિસ્તાન સાથે વધતી જતી તણાવભરી સ્થિતિને લઈ સરકાર દ્વારા ફટાકડા ન ફોડવા અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. નયન જીવાણીના દીકરાને સમૂહ લગ્નની બેઠકમાં ફટાકડા ફોડ્યા હતા, જે અંગે ફરિયાદ નોંધાતા અમન જીવાણી પોલીસની સમક્ષ હાજર પણ થયો. પરંતુ ભાજપના નેતાઓએ આ મુદ્દાને ચગાવવા માટે સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કર્યા, જે અંગે નયન જીવાણી નગરપાલિકાના હોદ્દેદારોને પુરાવા સાથે રજૂઆત કરાવતા કહેવાતા આગેવાનો વિફર્યા હતા અને નયન જીવાણી સહિત 4 લોકો પર હુમલો કર્યો. આ હુમલાના પગલે ભાયાવદર શહેર કોંગ્રેસ દ્વારા અડધો દિવસ બંધનું એલાન કરાયું હતું.
એ નયનભાઈ મને ધમકી આપતા હતા, આખો દિવસ સતત ધમકી બીજા થ્રુ આપતા હતા. અને રાતે હું ગામમાં નીકળેલ ત્યારે અમારે કોઈ કારણોસર અમે ભેગા થઈ ગયેલા અને અમારે માથાકૂટ થઈ ગઈ. એ બાબતની અમારે ફરિયાદ પણ થયેલ હતી. પછી આજે એને ગામ બંધનું એલાન રાખેલ હતું. તો હું તો એમ જ કહું છું ગામ વાળાઓને કે આપણે આ મેટરની અંદર કઈ પડવાનું નથી અને કોઈ પર્સનલ મેટર વેપારીની નથી, આ રાજકીય મેટર હતી. અને ગામના કોઈ ધંધા રોજગાર બંધ કરવા હું તો બધાને નમ્ર વિનંતી જ કરું કે કોઈ ધંધો કોઈ બંધ ન કરે.
કઈ બાબતની મેટર હતી ને એના દ્વારા તમને શું કહેવા?
એક મામૂલી મેસેજ હતો અને એ વાયરલ મેં કરેલો હતો. એ વાયરલ કરેલો હતો, એનાથી સહન ન થયું એટલે મને ધાક ધમકી આપવા માંડી.
અત્યારે જો તો કૃષ્ણા પાર્ક બસ સ્ટેન્ડની સામે ત્યાં મારી કાયમીની બેઠક છે, હું ત્યાં બેઠો હતો, ત્યાં આવીને મારી માથે 35-40 લુખાવો કે જે દારૂ વેચે છે અને આ ભાઈ ભાજપના હોદ્દાની રૂએ એનું સમર્થન કરે છે, દબાવે છે, તે લુખાગીરી. અને ભૂતકાળમાં પણ આ લુખાવોએ ગામને આંતક આપેલો છે. નીતિન પટેલ વખતે ગામને બાનમાં લીધેલું છે, ગામ જાણે છે. એના માટે જ આજે ભાયાવદરના તમામ વેપારીઓએ સ્વયંભૂ પોતાની રીતે બંધ રાખી અને ગામ મને સમર્થન આપ્યું છે.
જયારે રાતે ઘરેથી જમીને બહાર નીકળો એટલે આ બસ સ્ટેન્ડ વાળા પાછા રોડે આવતો હતો ત્યારે હાર્દિકભાઈ રાવલ ત્યાં બેઠા હતા. મેં એને કીધું અમે બે કે હાલ આપણે ગામમાં માવો બાવો ખાવા જઈએ. એટલામાં અમે બે નીકળ્યા બસ સ્ટેન્ડ પાસેથી, તો એને સંજયભાઈ પરમાર બે સીજી કોલ્ડ ની બાજુમાં જ્યાં બાકડા પડે ત્યાં બેઠેલા હતા નયનભાઈ જીવાણી. અને મેં એને બોલાવ્યા, મારે પૈસાની લેતી દેતી હતી એ બાબતે. તો મને કે તારા પૈસા મળી જશે, પણ આ તું અટાણે પૈસા માટે નથી આવ્યો, હું કામે આવ્યો હોઉં એ અમને ખબર હે. એમ કરીને હાર્દિકભાઈને ગાળો પાડવા માંડ્યા. એટલે હાર્દિકભાઈને કહ્યું.